બોટ દુર્ઘટનાના મૃતકોના માનમાં સ્થાયી સમિતિની બેઠક મુલતવી. વડોદરાના વિકાસલક્ષી કામોના સંદર્ભે દર અઠવાડિયે મળતી પાલિકાની સમિતિની બેઠક આજ રોજ મળી હતી, જેને ગઈકાલે હરણી તળાવ ખાતે બનેલ દુઃખદ ઘટનાના પગલે બે મિનિટનું મૌન પાળી આજની આ બેઠક મુલતવી રાખવામાં આવી. ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં શહેરના વિકાસલક્ષી પંદર કામો એજન્ડા પર લેવામાં આવ્યા હતા, જે તમામ કામો આગામી પચીસ તારીખ પર મુલતવી કરવામાં આવ્યા છે અને હરણી તળાવ પર ઘટેલી દુર્ઘટનાના પગલે તમામ મૃતકોના પરિવાર પર આવી પડેલ અણધારી આફતની સામે પ્રભુ હિંમત આપે તેઓને, તે માટે તમામ સ્થાયી સમિતિના સભ્યો દ્વારા બે મિનિટનું મૌન પાળી બેઠકને મુલતવી રાખવામાં આવી. હવે આવનારી સમિતિની બેઠક તારીખ પચીસના રોજ યોજાશે.
ગઈકાલે હરણી મોટનાથ લેકઝોન ખાતે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પિકનિક કરવા માટે ગયા હતા અને બોટની મજા માણવા માટે બોટમાં બેઠા હતા, પરંતુ કરુણ અકસ્માત થવાથી ચૌદ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે. ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે. ચૌદ લોકોએ જે જાન ગુમાવ્યા એમાં બે ટીચર અને બાર નાના ભૂલકાઓ બાળકો હતા. પોતાના ખૂબ વાલા આંખના તારા ગણી શકાય એવા નાના બાળકો જ્યારે માતા પિતા ગુમાવતા હોય છે, ખૂબ ઘેરા શોકની લાગણી અનુભવતા હોય છે, ત્યારે વડોદરા મહાનગરની સ્ટેન્ડિંગ કમિટી તમામ પરિવારો પ્રત્યે પોતાની સહાનુભૂતિ વ્યક્ત કરી રહ્યું છે. ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યું છે કે તમામ માતા પિતાને આજે ન પૂરાય એવી ખોટ પડી છે એ સહન કરવાની શક્તિ આપે. વડોદરા કોર્પોરેશન ન્યાયપૂર્ણ રીતે તપાસ કરી અને આ પરિવારોને ન્યાય મળે એ માટે પ્રયત્નશીલ રહેશે. ઉચ્ચ લેવલે, ખાસ કરીને મુખ્યમંત્રી લેવલે, ગૃહમંત્રી લેવલે, કલેક્ટર, કમિશનર, પોલીસ કમિશનર લેવલે આની તટસ્થ તપાસ થઈ અને યોગ્ય ન્યાય મળે એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં જે કામો મૂક્યા હતા, બે મિનિટનું જે લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે એ લોકોના આત્માને શાંતિ મળે અને એ લોકોના પરિવારને સાંત્વના મળે એ માટે બે મિનિટનું મૌન રાખી અને આજના તમામ કામો મુલતવી કરી અને આવનારી પચીસ તારીખે સ્ટેન્ડિંગમાં બે સ્ટેન્ડિંગ સાથે કરવામાં આવશે. વડોદરા કોર્પોરેશન ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યું છે અને વડોદરા કોર્પોરેશન આ માતા પિતાઓ અને એમના પરિવારજનોને સાંત્વના.